કેમ ઘરમાં ઝાડૂ છુપાવી રાખવું જોઈએ? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે GOD CHANNEL eleven. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એક એવી વસ્તુ વિશે જે આપણા ઘરમાં તો રોજ ઉપયોગમાં આવે છે, પરંતુ તેની સાથે જોડાયેલા રહસ્યો, નિયમો અને વાસ્તુના સિદ્ધાંતો વિશે ખૂબ જ ઓછા લોકોને જાણ છે. હા મિત્રો, વાત છે ઝાડૂની. શું તમને ખબર છે કે ઝાડૂ માત્ર સફાઈનું સાધન નથી, તેના સાથે દ્રવ્યો, સમૃદ્ધિ, લક્ષ્મી અને વાસ્તુ દોષ બધું જ જોડાયેલું છે. તો ચાલો સંપૂર્ણ વિગત સાથે જાણીએ કે કેમ ઘરમાં ઝાડૂ છુપાવી રાખવું જોઈએ. ઝાડૂને લક્ષ્મીનું સ્વરૂપ કેમ માનવામાં આવે છે? ભારતીય સંસ્કૃતિમાં ઝાડૂ માત્ર એક વસ્તુ નથી, તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માટે જ કહેવામાં આવે છે કે ઝાડૂને ક્યારેય પગ લગાડવો નહીં જોઈએ, તેના પર બેસવું નહીં કે એને ફેંકી દેવું નહીં. જ્યારે ઝાડૂને યોગ્ય રીતે રાખવામાં આવે છે, ત્યારે ઘરમાં સકારાત્મક ઊર્જા વધે છે, મનોમારી દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિના આશીર્વાદ આવે છે. ઝાડૂને ખુલ્લું મૂકવાથી નકારાત્મકતા કેમ આવે છે? ઘણા ઘરોમાં લોકો ઝાડૂને કિચન પાછળ, દરવાજા પાસે અથવા ખુલ્લામાં રાખી દે છે. આ દેખાવમાં સામાન્ય લાગે છે, પરંતુ વાસ્તુ પ્રમાણે આ બહુ જ નુકસાનકારક છે. ખુલ્લું ઝાડૂ રાખવાથી ઘરમાં મૂલ્યવાન દ્રવ્યોમાં ઘટાડો થાય છે, અનાવશ્યક ખર્ચ વધે છે, સકારાત્મક ઊર્જા નબળી પડે છે.
પૈસા ટીકતા નથી.
ખુલ્લું ઝાડૂ રાખવાથી શાસ્ત્રો કહે છે, જો વસ્તુ ઘરનો કચરો દૂર કરે છે, તેને ક્યારેય ઘરના સુખ સામે ખુલ્લું ન રાખવું. ઝાડૂને હંમેશા છુપાવી રાખવાનું પાછળનું વાસ્તુ રહસ્ય. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં રાખેલી દરેક વસ્તુ ઊર્જા ફેલાવે છે. ઝાડૂ રાહુ અને શનિ તત્વોને આકર્ષે છે, જે નકારાત્મક ઊર્જા અથવા શક્તિઓ લાવે છે. માટે જ ઝાડૂને હંમેશા એવી જગ્યાએ રાખવામાં આવે છે જ્યાં દેખાય નહીં. ફર્નિચરની પાછળ, સ્ટોર રૂમમાં, દરવાજા પાસે નહીં, રસોડામાં ખુલ્લું નહીં. આનાથી ઘરમાં નકારાત્મક તરંગો પ્રવેશતા નથી. રાત્રે ઝાડૂ વાપરવાનું કેમ મનાઈ છે? ઘણા લોકો પૂછે છે, રાત્રે ઝાડૂ વાપરવાનું ખરાબ કેમ? કારણ કે શાસ્ત્રો કહે છે, રાત્રિ એ લક્ષ્મીનો સમય છે. આ સમયે ઝાડૂ મારવાથી લક્ષ્મી નારાજ થાય છે, ઘરમાંથી પૈસા ઘટે છે, સકારાત્મક ઊર્જા તૂટી જાય છે. જો બહુ જ જરૂર હોય તો ધીમેથી, શાંતિથી જાળવી રાખીને કરો.
નવા ઝાડૂની ખરીદીના શુભ સમય. જો તમે નવું ઝાડૂ ખરીદવાનું વિચારો છો તો આ દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિવાર, ગુરુવાર, અગિયારસ અથવા પૂનમ, દિવાળી અથવા ધનતેરસ. આ દિવસે લીધેલું ઝાડૂ ઘરમાં સમૃદ્ધિ લાવે છે. ઝાડૂને ક્યાં અને કેવી રીતે રાખવું? ઝાડૂને દક્ષિણ પશ્ચિમ ખૂણે છુપાવી રાખવું શુભ છે. ઝાડૂનો મોઢો નીચે રાખવો. ઝાડૂને ક્યારેય સીધી ઊભી ન રાખવી, આથી ઘરમાં કલહ વધે છે. ઝાડૂને દરવાજાના પાછળ નહીં રાખવો, કારણ કે તેને પોઝિટિવ ઊર્જા રોકે છે. ઝાડૂ સાથે જોડાયેલી ગામડાના માન્યતાઓ. ગામડાની માન્યતા મુજબ જો ઝાડૂ અચાનક પડી જાય તો કોઈ અતિશૂટની શક્યતા, કોઈ મહેમાન આવવાનો સંકેત. સવારે વહેલા ઝાડૂ મારવાથી ઘરમાંથી કષ્ટ દૂર થાય છે. આ માન્યતાઓ વૈજ્ઞાનિક ન વૈજ્ઞાનિક ન હોય, પરંતુ પેઢીઓના લોકો માને છે. ઝાડૂ બદલવાનો યોગ્ય સમય. ઝાડૂ લાંબો સમય વાપરવાથી તેની ઊર્જા નબળી થઈ જાય છે. તેને દર ત્રણ અથવા ચાર મહિનામાં એક ઝાડૂ બદલવાનો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, ઝાડૂ એક સામાન્ય વસ્તુ નથી. તેને ઘરની સ્વચ્છતા સાથે લક્ષ્મી, સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા પ્રતીક છે. જો તમે ઝાડૂને સાચી રીતથી છુપાવી રાખીને ઉપયોગ કરો તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તમારા ઘરોમાં સ્થિર રહે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા લક્ષ્મી. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું પણ ભૂલતા નહીં.